તો મિત્રો, ગુજરાતની વાત આવે છે ત્યારે સાડીની તો વાત નહીં થાય એવું તો બને જ નહીં. હવે ગુજરાતી છે અને સાડી નહીં પહેરતા હોય ને એવું તો માનવામાં જ નહીં આવે. અને બીજી વસ્તુ કે સાડીમાં લોકોને જોઈતી હોય છે ડિફરન્ટ વેરાયટી. ડિફરન્ટ વેરાયટીમાં વાત કરે તો સાડીની એટલી બધી વેરાયટી છે, એટલા બધા નામ છે ને જે કદાચ તમે વિચારો ને તો પણ મેં કહું કે અડધા નામ તો એવા છે જે હજી સુધી મેં પોતે નથી સાંભળેલા. અમુક વખત તો એવી સાડીઓ આવી જાય છે જે અમે પોતે કન્ફ્યુઝ થઈ જાય છે કે કેવી રીતે તમને એક્સપ્લેન કરવી. પણ અત્યારે સાડીમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી આવી ગઈ છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે જેટલી પણ સાડી જોશો ને અહીંયા બધી જ સાડીમાં તમને કંઈક ને કંઈક ડિફરન્ટ જોવા મળી જશે. ચાહે પ્રિન્ટ હોય કે મટીરિયલની વાત હોય, બધી સાડીમાં તમને કંઈક ને કંઈક ડિફરન્ટ જોવા મળી જવાનું છે. તો સ્પેસિફિક અમુક ટાઈપની સાડી આજે આપણે જોવાના છે જે ખૂબ જ ટ્રેન્ડિંગ કલેક્શન છે. જે કહેવાય ને કે તમે કોઈ દિવસ પહેરવાની તો વાત છોડો, કદાચ જોઈ બી ના હોય. તો હવે તમને પણ જરાક જણાવું કે કયા ટાઈપની માર્કેટમાં સાડીઓ ચાલે છે. હવે ક્યાર સુધી તમે એમ જ વિચારશો કે ભાઈ કોટન પર, સિલ્ક પર, જોર્જેટ પર સાડીનું કલેક્શન છે, એ સાડીનું કલેક્શન પતી ગયું, પણ એવું નથી, એમાં પણ ઘણી બધી વેરાયટી છે. તો ચાલો આજે આપણે આજની વેરાયટી જોઈએ. નમસ્કાર મિત્રો, તમારું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. જેમ કે તમે જાણો છો, આપણે આ ચેનલ પર જેટલા પણ જૂના વ્યુઅર્સ છે એ લોકોને ખબર છે કે સૌથી વધારે સાડીની વેરાયટી, સૌથી એન્ટિક સાડીનું કલેક્શન, સૌથી ડિફરન્ટ કલેક્શન તમને જો જોવા મળતું હોય ને તો એ આ જ ચેનલ પર છે. કેમ કે અજમેરામાં જેટલી સાડીની વેરાયટી છે ને એટલા તો કદાચ તમને નામ પણ ના ખબર હોય. હવે એવી બડાઈઓ નહીં મારવા બેસતા કે અમે બધા ટાઈપની સાડી પહેરી લીધી છે, કેમ કે અમુક એવી વેરાયટી છે ને જે માર્કેટમાં એકદમ નવી આવેલી છે. તો આપણે ત્યાંથી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા ગુજરાતમાં ચાલતું છે શું? પટોળો. હવે પટોળો પહેલા તો એટલો એક્સપેન્સિવ હતો ને કે લોકો બસ એમ કહેવાય ને કે સપનામાં જ વિચારતા હતા, પણ હવે અફોર્ડેબલ રેન્જમાં તમને મળી જાય છે. આ તમે જોઈ શકો છો પટોલાનો આર્ટિકલ છે, જેમાં તમને અહીંયા બોર્ડર સરસ મજાની મળી જવાની છે, કલર ઓપ્શન મળી જવાના છે, રેન્જ બિલકુલ તમને કહેવાય ને કે અફોર્ડેબલ રહેવાની છે. બીજું કલર આપણે જોઈએ તો અહીંયા તમને પીચ કલરનો એક આર્ટિકલ દેખાશે. આ પણ પટોલાનો જ કલર છે અને આમાં પણ તમને બધી વસ્તુ સેટવાઇઝ મળવાની છે. અહીંયા ત્રીજું આર્ટિકલ જે છે સેમ સાડીમાં ત્રીજું કલર એટલે લાઇટ ગ્રીન, અને આના જ આપણે જોઈ લઈએ કલર કે કેટલા કલર મળશે. તો ભાઈ ચોથું કલર છે યલો, પછી બ્લુ, એના પછી તમને અહીંયા જોવા મળી જશે સરસ મજાનું પિંક કલર, અને એના પછી તમે અહીંયા જોઈ શકો છો લાઇટ બ્લુ કલર કહી શકો છો, અને આમાં તમને બ્રાઇટ પિંક કલર પણ મળી જવાનો છે. આ બધા કલર ચાર્ટ છે જેમાં તમને એટલીસ્ટ આઠ થી દસ સાડીનું કલેક્શન જોવા મળી જશે. હવે આપણે અહીંયા જોઈ લઈએ તો આ તમે જોઈ શકો છો જે પશ્મિના નામે અત્યારે માર્કેટમાં સૌથી વધારે ટ્રેન્ડમાં છે એ સાડીનું કલેક્શન છે. તમે જોઈ શકો છો કે મારા હાથમાં જ જે કહેવાય ને આનું જે લચીલું પણ છે તમને દેખાતો હશે કે ભાઈ ખૂબ જ કહેવાય ને કે એકદમ સ્ટાઇલિશ સાડી છે. એની સાથે સાથે આમાં જે ફિગર આર્ટ આપેલા છે તમે જોઈ શકો છો, એવું લાગે કે ભાઈ કોઈ વસ્તુની આખી સ્ટોરી કહેતી હોય આ સાડી, એવું તમને આમાં લુક મળે છે.
એના સિવાય તમને અહીંયા ફિગર આર્ટની વાત કરેલી છે, તો અહીંયા નજર કરો ખાલી, છે ને એકદમ સરસ મજાના, એવું લાગે કે ભાઈ ફોટો ચોંટાડેલા છે, પણ આ એવું નથી. અને આ પ્રિન્ટની વાત કરીએ તો આ ગેરંટેડ પ્રિન્ટ છે કે ભાઈ વોશ પછી પણ આ પ્રિન્ટ ખરાબ થવાની નથી. હવે આપણે આના પછી આવી જઈએ જરાક નવા કલેક્શન પર, તો અહીંયા નજર કરો ખાલી, આ છે આપણું નવું કલેક્શન જેમાં તમને મળી જવાની છે ડિફરન્ટ વેરાયટી. કલમકારી સાડી છે અત્યારે ખૂબ જ વધારે ટ્રેન્ડમાં છે, આ વસ્તુ પર તમને અહીંયા મળી જશે. એના સિવાય આપણે ફિગર આર્ટની વાત કરીએ તો ભાઈ અહીંયા આપણે થોડુંક ઝૂમ કરીને બતાવશું કે આના ઉપર જે ફિગર આર્ટ બનાવેલા છે ને એકદમ સાંસ્કૃતિક, એટલે તમે કહી શકો છો કે બધા જે ડાન્સના પ્રકાર આવે છે એ બધી વસ્તુ છે. પછી કેટલાક બધા ડિફરન્ટ ડિફરન્ટ મુદ્રા તમે કહી શકો છો એ વસ્તુ અહીંયા દર્શાવવામાં આવેલી છે. અને આવી સાડી પહેરવાની કોને ગમે કે ભાઈ જે લોકોને થોડું કહેવાય ને યુનિક કલેક્શન પસંદ હોય એ લોકોને આ ટાઈપની સાડીનું કલેક્શન ખૂબ જ ગમતું હોય છે. હવે આપણે આવી જઈએ ત્રીજા કલેક્શન પર, તો અહીંયા હેંગિંગ પીસમાંથી હું તમારા માટે એક હજુ કલેક્શન લઈને આવી છું જેમાં તમે જોઈ શકો છો ડિફરન્ટ વેરાયટી. અને અત્યારે આ સાડી ખૂબ જ ટ્રેન્ડમાં છે, જે લકડી પટ્ટા નામથી ખૂબ જ ફેમસ થઈ રહી છે, જેમાં તમને ડિફરન્ટ કલર ઓપ્શન તો મળી જ જશે, પણ આની ઓળખાણ તમને કહી દઉં, આ ટાઈપની તમને અહીંયા પલ્લુ મળી જવાના છે, બોર્ડર મળી જવાના છે અને આ ટાઈપની તમે પેટર્ન કાફી કહેવાય ને ઘણા બધા ડ્રેસીસમાં પણ જોઈ હશે, પણ સાડીમાં આવી વેરાયટી મળવું ખૂબ જ મુશ્કેલ છે. તો આ બધી જ વેરાયટી તમને અહીંયા મળી જવાની છે. એના સિવાય આપણી પાસે ઘણું બધું કલેક્શન અહીંયા અવેલેબલ છે, જેને તમારે જોવું હોય ને તો આવવાનું ક્યાં છે? અજમેરા ફેશન. હવે અજમેરા ફેશનમાં આવી અટકળ વેરાયટી જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, જેટલી સાડી દેખાય છે ને બધી નવી ને નવી, બધા આર્ટિકલ નવા, બધી ડિઝાઇન નવી અને એવી યુનિક કે તમે ક્યાંય ના જોઈ હોય. તો જો તમારે પણ આ ટાઈપની સાડીનું કલેક્શન જોઈતું હોય ને તો આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન. એડ્રેસ આપી દેવાની છું હું તમને સ્ક્રીન પર. એના સિવાય કંઈ પણ સુરત સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતર પર છે, Surana one zero one ground floor પર. કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલી છે, તો અત્યારે જ ફોન ઉપાડો અને કોન્ટેક્ટ કરો.